તો આ તરફ સુરતમાં ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના હસ્તે વૈદિક હોળી પ્રગટાવવામાં આવી. ઘોડદોડ રોડ સ્થિત પાંજરાપોળ દ્વારા વૈદિક હોળીનું આયોજન કરવામાં આવ્યું. ગાયના છાણમાંથી બનાવવામાં આવેલી ગોબર સ્ટીક દ્વારા વૈદિક હોળી પ્રગટાવવામાં આવી.
હોલિકા દહનના કાર્યક્રમનું આયોજન પાંજરાપોળમાં કરવામાં આવ્યું છે. આખા દેશમાં હોળી દહન એનું એક અનેરું મહત્વ હોય છે અને એની સાથે એક આસ્થા પણ જોડાયેલી છે. પરંતુ દર વખતે, દર વર્ષે હોલિકા દહનની અંદર ખૂબ મોટા પ્રમાણમાં લાકડા બળતા હોવાને કારણે વૃક્ષ છેદનની પ્રવૃત્તિઓને પણ વેગ મળતો હતો અને એ અટકે એના માટે જાગૃતિ લાવવા માટેના અનેક લોકોએ અનેક પ્રયત્ન કર્યા. સુરતમાં પણ પાંજરાપોળના સૌ ટ્રસ્ટીઓએ, નયનભાઈ, શ્યામભાઈ સહિત બધાએ લોકોને જાગૃતિ લાવવા માટે લાકડાની સાથે વધુમાં વધુ છાણાનો ઉપયોગ થાય અને એના માટે કોઈ પણ કિંમત લીધા વગર ફ્રીમાં અમને છાણાની વ્યવસ્થા કરવામાં આવી, લોકોને જાગૃત કરવામાં આવ્યા. એના કારણે ઓછા પ્રમાણમાં લાકડા બળે એ પ્રકારનો જે પ્રયત્ન હતો અને એક વૈદિક હોળી પ્રગટાવવાની શરૂઆત આખા દેશમાં થાય, એની શરૂઆત સુરતમાં પણ થાય એટલા માટેનો આજનો આ પ્રયત્ન એ સફળ રહ્યો છે.
તો આજે ઠેર ઠેર હોલિકા દહનનો કાર્યક્રમ થઈ રહ્યો છે, જ્યાં એક તરફ ઝાયડસ હોસ્પિટલ પાસે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા પ્રાર્થના કરવામાં આવી, તો સુરતમાં પણ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના હસ્તે ગાયનું પૂજન થયું અને પાંજરાપોળમાં વૈદિક હોળી પ્રગટાવવામાં આવી કે જે ગાયના છાણમાંથી બનાવેલી સ્ટીક અને એ સ્ટીકના આધારે અહીં વૈદિક હોળી પ્રગટાવવામાં આવી.